ચોમાસું વિદાય લે તે પહેલા જ વડોદરામાં મેઘરાજાએ રવિવારે જે ધબધબાટી બોલાવી તેને લઈને ફરીથી પૂરનું સંકટ ઊભું થયું છે. રવિવારે વરસેલા ચાર ઇંચથી ચાર ઇંચ વરસાદથી વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે ભારે વરસાદ વરસતા વિશ્વામિત્રી નદીની જળસપાટી ચોવીસ પોઈન્ટ નેવું ફૂટ પર પહોંચી. તો આજે તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. વડોદરામાં નીચાણવાળા વિસ્તારમાંથી બસો લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું. આજવા સરોવરની જળસપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટ પર પહોંચી છે. વિશ્વામિત્રી નદીની જળસપાટી ચોવીસ પોઈન્ટ નેવું ફૂટ પર પહોંચી છે. તો ફરી એકવાર પૂરનો ખતરો વડોદરા પર તોળાઈ રહ્યો છે. વિશ્વામિત્રીની જળસપાટીમાં વધારો થઈ ગયો છે. ચોવીસ પોઈન્ટ નેવું ફૂટ પર આ જળસપાટી પહોંચી. વિશ્વામિત્રીનું જળસ્તર વધતા નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. બસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. અત્યંત ભારે વરસાદ રવિવારે સાંજના સમયે વડોદરામાં વરસ્યો હતો. સુરક્ષાના ભાગરૂપે વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારમાંથી બસો લોકોને સલામત સ્થળ પર લઈ જવામાં આવ્યા. આજવા સરોવર ડેમની જળસપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટ પર છે. પ્રતાપપુરા ડેમની જળસપાટી બસો સત્યાવીસ પોઈન્ટ આડત્રીસ ફૂટ પર પહોંચી ગઈ છે. વડોદરા શહેરના અલગ અલગ બ્રિજ નીચેથી પસાર થતી વિશ્વામિત્રી નદીની જળસપાટીની વાત કરીએ તો બહુચરાજી બ્રિજની જળસપાટી ચૌદ પોઈન્ટ ત્રેવીસ ફૂટ પર છે. કાલાઘોડા બ્રિજથી પસાર થતી વિશ્વામિત્રીની જળસપાટી ચોવીસ પોઈન્ટ ત્રાણું ફૂટ પર પહોંચી. આ તરફ મંગલ પાંડે બ્રિજ પરથી પસાર થતી નીચેથી પસાર થતી વિશ્વામિત્રીની જળસપાટી પચીસ પોઈન્ટ સત્તર ફૂટ પર પહોંચી છે. તો રવિવારે ધોધમાર વરસાદ ખાબક્યો હતો વડોદરામાં, જેના કારણે પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. જો કે ગઈકાલે રાતથી વરસાદે વિરામ લીધો છે.
કાલે વડોદરામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસી જતા પાણી વિશ્વામિત્રી નદીમાં પહોંચ્યા છે. સાથે ઉપરવાસમાં પણ જે ભારે વરસાદને કારણે વિશ્વામિત્રી નદીની અંદર જે પાણી આવી રહ્યા છે, આપ જોઈ શકો છો કે અત્યારે ચોવીસ પોઈન્ટ નેવું ફૂટે વિશ્વામિત્રી નદીની જળસપાટી પહોંચી ગઈ છે. આજવા સરોવરની જળસપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટે પહોંચી છે. વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો જે રીતે તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, નીચાણવાળા વિસ્તારમાંથી કોર્પોરેશન તંત્ર દ્વારા બસોથી વધુ લોકોને ગઈકાલે મોડી રાત્રે સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા છે. અન્ય લોકોને પણ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. સામે દ્રશ્યો જોઈ શકો છો, કેમેરામેન પરેશભાઈ બતાવવાની કોશિશ કરશે. જે મકાન જોવા મળી રહ્યું છે ત્યાં જે જમીન અને ભેખડો ધસી પડી હતી. છેલ્લું જ્યારે પૂર આવ્યું ત્યારે હજુ પણ એ સ્થિતિ છે, ભયજનક સ્થિતિમાં છે. વડોદરા શહેરની વાત કરીએ તો ગઈકાલે અનેક વિસ્તારની અંદર ઢીચણસમા પાણી ભરાયા હતા. જો કે મોડે મોડે પાણી ઉતરી ગયા. મોડી રાત બાદ વડોદરાની અંદર વરસાદ નથી, પરંતુ વિશ્વામિત્રી નદીની જે સમસ્યા છે હલ થતી નથી.
તો આ તરફ વડોદરાનું આજવા સરોવર પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. રવિવારે પડેલા વરસાદથી આજવા સરોવરમાં પાણીનો આવરો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદ પડે તો આજવા સરોવર છલકાય તેવી પરિસ્થિતિ છે. આજવા સરોવરની હાલની જળસપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટ પર છે. આજવા સરોવર સંપૂર્ણ ભરાવવાની તૈયારીમાં છે. બસો ને ચૌદ ફૂટની ક્ષમતા છે આજવા સરોવરની. બસો તેર પોઈન્ટ પંચ્યાસી ફૂટે આજવા સરોવરના દરવાજા આપમેળે ખુલી જાય છે. સામાન્ય સંજોગોમાં આજવાની જળસપાટી બસો અગિયાર ફૂટની જળવાતી હોય છે. બસો તેર પોઈન્ટ પંચ્યાસી ફૂટે આજવા સરોવરના દરવાજા ખુલશે આપમેળે.
વડોદરા શહેરનું આજવા સરોવર ઓવરફ્લો થવાની તૈયારીએ છે. વડોદરાના આજવા સરોવરની કુલ સપાટીની વાત કરીએ તો બસો ને ચૌદ ફૂટની તેની કુલ સપાટી છે, એટલે કે પાણી સંગ્રહની એટલી ક્ષમતા છે. હાલની સપાટીની વાત કરીએ તો બસો તેર પોઈન્ટ છવ્વીસ મીટરે પહોંચી ચૂકી છે આજવા સરોવરની જળ સપાટી. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે મારા સહયોગી કમલેશ પટેલ. આ દ્રશ્યો છે વડોદરાના આજવા સરોવરના ડેમના દરવાજાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દરવાજાની ટેકનિકની જો વાત કરીએ તો આ ટેકનોલોજી એ રીતે બનાવવામાં આવી છે કે જ્યારે તેની પાણીની સપાટી બસો તેર પોઈન્ટ પંચ્યાસી ફૂટે પહોંચે ત્યારે આ દરવાજા તેના ક્રમ પ્રમાણે, એટલે કે જે બાસઠ દરવાજા છે એ એકથી શરૂ કરી અને બાસઠ સુધી ક્રમ પ્રમાણે ઓટોમેટિક ખુલી જાય છે અને પાણીનો પ્રવાહ શરૂ થઈ જાય છે. અત્યારે બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટે પાણીની સપાટી છે. કુલ તેની ક્ષમતા પાણીની સપાટીની વાત કરીએ તો બસો ને ચૌદે છે, એટલે કે હવે ઓવરફ્લો થવાની તૈયારી છે. સામાન્ય સંજોગોની અંદર આ જે સપાટી છે પાણીની સપાટી એ બસો ને અગિયાર ફૂટે જાળવવાની હોય છે, પરંતુ અત્યારે વિશ્વામિત્રી નદીની અંદર પણ પાણીના પ્રવાહની આવક સતત શરૂ હોવાના કારણે પાણીની સપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસની ઉપર પણ સંગ્રહ એટલે કે જાળવવામાં આવી રહી છે. અઢારસો ને એકાણુંમાં ગયાજી વડોદરાના ગાયકવાડ સરકાર જે હતી, સયાજીરાવ ગાયકવાડ, તેમના દ્વારા આ બાંધનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ સમયે આ પ્રકારની ટેકનોલોજી લગાવવામાં આવી હતી કે જળ સપાટી એના એક લેવલ કરતાં ઉપર જાય એટલે ઓટોમેટિક આ દરવાજા એક પછી એક, એકથી બાસઠ સુધી ખુલી જાય અને પાણીનો પ્રવાહ આગળ વધી જાય. વડોદરાથી આજવા સરોવર અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ કિલોમીટર દૂર આવેલું છે અને અહીંયા જ્યારે દરવાજા ખુલે અને વડોદરા આજવા સરોવરથી પાણી એ આ દરવાજાથી બહાર નીકળે અને વહેવાનું શરૂ કરે એટલે વડોદરા શહેર સુધી એ પાણી પહોંચતા આઠ કલાક લાગે છે. જ્યારે જ્યારે પણ આજવા સરોવરમાંથી પાણી ઓવરફ્લો થાય ત્યારે આઠ કલાક બાદ આ પાણી વડોદરા શહેરની અંદર પહોંચતું હોય છે. વડોદરા શહેરની અંદર જે વિશ્વામિત્રી નદી પસાર થાય છે તેની અંદર આ પાણી ભળતું હોય છે અને બાદમાં વિશ્વામિત્રી આજવા સરોવરનો બંનેનો પ્રવાહ એકત્રિત થઈ અને વડોદરા શહેરની અંદર જતો હોય છે, જેના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.